સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં બહુ ફર્યા પછી થાક લાગ્યો અને સાથે પેટમાં જબરજસ્ત ભૂખ પણ લાગી છે. ત્યારે ઘરેથી લાવેલો નાસ્તો થેલામાંથી નીકળી રહ્યો છે, ડીશો વેચાઈ રહી છે અને ઝરણાની બાજુમાં બેસી ગયા છીએ.
બસ, સ્ટેચ્યુ ઓફ યુનિટી જોયા પછી અમારો નાસ્તો થઈ રહ્યો છે. બધું બહુ મોંઘું છે ભાઈ, 200-200 રૂપિયા પાઉભાજી હોય, થોડી ખવાય યાર. આપણે થોડી કરોડપતિ બાપની ઓલાદ છીએ. એટલે આપણે ઘરના બનાવેલા ઢેબરા, મરચાં, બધા બહુ બધું મસ્ત મસ્ત લાયા છે. તમે બતાવું શું શું લાયા છે. અને વડા. આગળ શું છે ભાઈ? મોસ્ટલી ઢેબરાની મેજોરિટી વધારે છે. આ બિસ્કિટ છે, મમરા છે. તો કરીને અમારું પેટ છલોછલ થઈ ગયું છે અને બહુ બધો નાસ્તો હતો આજે. શું શું હતું દીપકભાઈ નાસ્તામાં?
અને બધો બધો જ હોમમેડ હતો. ઢેબરા હતા, વડા હતા, પૂરી હતી, હાંડવો હતો, ભેળ હતી, દહીં હતું, છાશ હતી, ગોળ હતો, અથાણું હતું, ચટણી હતી. બહુ જ બધી વેરાયટી હતી અને બધું જ ઘરે બનાવેલું હતું, એટલે અમને બહુ જ મજા આવી બધાને. અને હજુ પણ બીજો એટલો નાસ્તો વધ્યો છે કે અમે સાંજે પણ કરી શકીએ.
અને છાશ રહી ગઈ છે, તો છેલ્લે છાશ પણ અમે પીધી છે.
હા, છાશ.
અને સાથે મુખવાસ પણ
હા, મુખવાસ પણ છે.
ખાઈશું.
એટલે ફૂલ ડીશ અમારી આ પિકનિકમાં થઈ ગઈ છે.
અને અમે હવે જઈશું
અને એનો ચાર્જ, એનું બિલ 0 રૂપિયા, નો જીએસટી, નો કોઈ પણ પ્રકારનો ચાર્જ અમે આપ્યો નથી. બધા જ ઘરેથી લાવ્યા હતા. આ એક અમારી પિકનિકની આગવી વિશેષતા છે.
અને હવે જંગલ સફારીમાં પચાવવા માટે જઈ રહ્યા છીએ. બન્યા રહેજો, મજા આવશે. અમારી ટેવ મુજબ કચરો નાના બાળકોને જ અમે ટેવ પાડી છે. આ બાળક કચરો કચરા પેટીમાં નાખવા જઈ રહ્યો છે. જે જગ્યાએ બેઠા છીએ ત્યાં સફાઈ ઓલરેડી કરી દીધી.
વાહ, jungle safari, jungle safari statue of યુનિટીનો એક નવો ભાગ
શું છે Bharatbhai? આ નેચું લાવો છે આ રીતે. યસ,
જંગલ સફારી છે એમાં.
જંગલ સફારીમાં સરસ મજાના રોડ બનાવેલા છે. મુલાકાતીઓ દ્વારા મુલાકાત લેવામાં આવી છે. પ્રાથમિક શાળાના બાળકો છે અને તેઓ ખૂબ ખૂબ થાકી ગયા હોય એવું લાગી રહ્યું છે. ઘણું બધું ચાલવાનું છે. શાહમૃગ હાજી, શાહમૃગ જુઓ. અરે મોટું જીરાફ. આ એરિયામાં જીરાફ છે, zebra, પછી ચિતલ, નીલગાય.
આ છે ગેંડો, તરી રહ્યો છે અને આ એક વિદેશનું પ્રાણી છે. લોકો જોઈ રહ્યા છે. સિંહના વિભાગમાં સિંહ પણ ઘણા છે. દૂર દૂર સુધી દૂરબીન લઈને જોવા આવવું પડે એટલા દૂર બેસે છે. બહુ બધા મુલાકાતીઓ મુલાકાત લઈ રહ્યા છે, જોઈ શકો છો.
ગુજરાતની સરકારી શાળાઓ પ્રવાસમાં તૂટી પડી છે. સહેજ પણ જગ્યા જોવા મળતી નથી.
બહુ જ મુલાકાતીઓ, પ્રાથમિક શાળાના બાળકો, અઢળક પ્રાથમિક શાળાના બાળકો છે.
આ દીપડો છે, દીપડાનું પાંજરું છે અને દીપડો આરામ કરી રહ્યો છે શાંતિથી. આ દીપડો.
મહારાષ્ટ્રના એચઆઈના બાળકો એ પણ પ્રવાસે આવ્યા છે.
ભગવતી વિદ્યાલય, મુંબઈ.
જે યલો કેપ વાળા બાળકો છે એ દિવ્યાંગ બાળકો છે, એટલે બોલી શકતા નથી કે સાંભળી શકતા નથી.
તમે અહીં રહો, તમે કંઈ પૂછો.
અમારા બેન શ્રી ઇન્ટરવ્યૂ લઈ રહ્યા છે, એને પૂછી રહ્યા છે એમની ભાષામાં,
અમને ટ્રાન્સલેટ કરીને કહેજો શું કહે છે.
કયા ધોરણમાં ભણે છે એવું પૂછું છું અને કઈ સ્કૂલથી ક્યાંથી આવ્યો છે? मैं ગુજરાતી में समझाती हूँ, मैं हमारे ये सब किया.
બોલો, આગળ કંઈ પૂછો.
તારું નામ શું છે એવું પૂછ્યું.
એનું નામ કહી રહ્યો છે.
સ્પેલિંગ બનાવ્યો એણે.
મહારાષ્ટ્રના એચઆઈના બાળકોનું એક ગ્રુપ છે, એમના ટીચર સાથે સંવાદ થઈ રહ્યો છે.
હવે બીજા વિભાગમાં જવાની તૈયારી છે. ઇલેક્ટ્રિક બસોમાં બેસી અને અમે લોકો આગળના વિભાગમાં જઈએ છીએ.
મોટી લાઈન છે.
બધા ગોઠવાય છે વારાફરતી. આવી ઇલેક્ટ્રિક
બોલો ભાઈ, ઇલેક્ટ્રિક ગાડીમાં કેવું લાગી રહ્યું છે?
ગોલ્ફ કારમાં મજા છે.
ઠંડક લાગી?
રસ્તા જુઓ તમે મિત્રો,
મસ્ત મજાના સફેદ કબૂતર અને મોટો પોપટ.
જંગલમાં મંગલ મોદી સાહેબે કરી નાખ્યું છે. આ છે સફેદ કબૂતર. પક્ષી વિભાગ પણ ત્યાં છે.
સફેદ કબૂતર શાંતિ.
મોટા પોપટ છે. અહીંયા એક મોટું પક્ષીઓ માટેનું એક તળાવ છે, જેમાં બધી જ પ્રકારના પક્ષીઓ છે. બતક, હંસ, જે ઉડી ના જાય એ માટે એના ફરતે મોટું પિંજરું બનાવેલું છે અને બહુ બધા પક્ષીઓ છે. અહીંયા ગંધ બહુ મારે છે પાણી.
બહુત થક ગયે.
पैरों की कड़ी हो गई है।
હા ભાઈ,
આ ઉપર જો ચિત્તલ ટોળે ટોળા છે હરણના.
એન્જોય.
હા, સફારી, જંગલ સફારી.
હા, સાપના બે છે કે એક જ અલગ અલગ છે?
અરે વાહ, સરીસૃપ વિભાગમાં જઈ રહ્યા છીએ.
સારું ઉતાર દો.
અહીં ઘણા બધા સાપ છે.
જવા દેવું છે.
અમારી ગોલ્ફ કાર પહોંચી ગઈ છે અને આ છે જુદો કલર બદલતી ગોળ.
અરે વાહ, નવા મોબાઈલમાં નવો વિડીયો શૂટ.
કાચની અંદર બધા પ્રાણીઓ છે.
અને આ વિભાગ છે સરસ મજાનો. કયો વિભાગ છે ભાઈ?
સાપ ગૃહ, સાપ ગૃહ, સાપ ગૃહ.
સાપ ગૃહ, સરીસૃપ વિભાગ. જબરજસ્ત અજગર, બે અજગર છે અને બંને.
હવે આપણી જંગલ સફારી પૂરી થઈ
જંગલ સફારી પૂરી થઈ ગઈ છે અને થાક્યા પાક્યા જઈ રહ્યા છીએ.
ગઈ છે.
અરે વાહ.
લોટપોટ થઈ ગયા છીએ ભાઈ ભાઈ
આ આટલા મોટા થેલા લટકાવી અને થાકી ગયા અમે.
બહોત મજાની, બહોત મજાની જંગલ સફારી છે.
ખરેખર. અરે તો આટલા બધા થેલા તમારે લાવવા શું કામ પડે?
તમારા માટે થેપલા ખાવા.
તો પૂરું થઈ ગયું છે અમારું કાઉન્ટડાઉન જે શરૂ થયું હતું. પગ કઢી જેવા થઈ ગયા છે અને કંટાળો આવે છે હવે. અને ગરમી ખૂબ છે, ઉનાળામાં તો અહીંયા અવાય જ નહીં એવું છે. તમારું ગ્રુપ જઈ રહ્યું છે હવે નીચે. રબારી સાહેબ કેવું છે?
बहुत बढ़िया, बहुत बढ़िया, ખૂબ એન્જોઈંગ સ્ટેચ્યુ ઓફ યુનિટી.
પગ શું કહે છે?
પગ હવે કશું જ કામ કરતા નથી. હવે એવું જ થાય છે કે બસમાં બેસીને સીધા સૂઈ જઈએ, આગળ કોઈ સ્ટેન્ડ લેવું નથી.
હમ મને
પરંતુ બધા મિત્રોની ઈચ્છા છે એટલે અમે અહીંથી પોઈચા જઈશું અને સરસ મજાની હાથી ઉપર સવારી જે આરતી થાય છે એ જોઈશું.
તો પોઈચા હજુ જવાનું છે આપણે?
હા, જવાનું છે.
ઓકે, તો મળીએ છીએ પાછા પોઈચામાં. અને
આજે શિયાળામાં ઉનાળાનો અહેસાસ થઈ રહ્યો છે. વાદળછાયું વાતાવરણ છે, જેના કારણે ઠંડી ઓછી થઈ ગઈ અને ગરમીનું પ્રમાણ વધી ગયું છે.
અહીંયા તો બફારો જ મારે છે રીતસર.
જોકે જંગલમાં મજા આવી, ભલે થોડી ગરમી હતી પણ જંગલની અંદર આહલાદક વાતાવરણ.
એક નવો અનુભવ અમને થયો છે. હિપ હિપ હુર્રે!
મજા મજા ને મજા.
તો અમારી આ સ્ટેચ્યુ ઓફ યુનિટીની ટૂર પૂરી થઈ છે અને ત્યાં ઘણા બધા આકર્ષણો હતા, પણ અમે લોકોએ જંગલ સફારી તેમજ સાઇટ સીન અને સ્ટેચ્યુ ઓફ યુનિટીની ટિકિટ લીધી હતી. એના સિવાય રિવર રાફ્ટિંગને બહુ બધું છે. ખરેખર માણવા જેવું સ્થળ છે અને ખૂબ જ મજા આવે. અને છેલ્લે અમે કહી રહ્યા છીએ bye bye Statue of Unity. તમને આ વિડીયો કેવો લાગ્યો ચોક્કસ કોમેન્ટ કરજો, જો ગમે તો લાઈક કરજો અને મારી ચેનલને તમે ચોક્કસ સબસ્ક્રાઈબ કરજો. આભાર, આભાર.